વિદ્યાર્થીઓમાં વેપારના કાર્યોની સમજણ અને આત્મવિશ્વાસમાં વધારો થાય તે માટે અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ 11 અને 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ અને દીપેશ પડસાલાના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના ફૂડના કુલ 41 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓએ સ્ટોલ, લોન અને મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. બિઝનેસ ઇવેન્ટમાં શાળાના આચાર્ય અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જાતે જ તમામ સ્ટોલ ઊભા કરી તેનું સંચાલન કરવામાં આવ્યું હતું અને વેપાર કઈ રીતે થાય તેની સમજણ મેળવી હતી.
એક વ્યવહાર માટે કોમર્સ ડિપાર્ટમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે એન્જિનિયરિંગ છે અને સાયન્ટિસ્ટ વર્ક છે. આ બધાનો સમન્વય કરીને કોમર્સ વિભાગ બહુ મહત્વનો છે, તો એને કેમ હજી વધારે બાળકોને પ્રમોટ કરીને રાષ્ટ્ર નિર્માણમાં જોડી શકાય એ આશય સાથે અમે આ કાર્ય કરીએ છીએ. આપ જોઈ શકો છો કે બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે અને અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ અને હજી એમને જે જરૂર પૂરતું જ્ઞાન, મોટિવેશનલ પણ અમે વચ્ચે વચ્ચે કાર્યક્રમો રાખતા રહીએ છીએ, જે ટીચિંગના ભાગરૂપે હોય છે.